ન્યાય નહીં મળે તો અમે બધા અમારો સમાજ થઈ અને અમે ઉપવાસમાંથી બેસી જશે, ભૂખ હડતાલમાં બેસી જશે, મરી જશે, પણ ન્યાય લઈશું.
ન્યાય મળવો જોઈએ.
Radhanpur આસ્થા હોસ્પિટલ એટલે દેવજીભાઈ પટેલની હોસ્પિટલ. આસ્થા હોસ્પિટલમાં અનેક વખત વિવાદો આવી ચુક્યા છે, છતાં પણ આ વાતો દબાવી દેવામાં આવી છે. ત્યારે કલ્યાણપુરા ગામની આ મહિલાની સારવાર દરમિયાન આ ગંભીર બાબત સામે આવી છે. ડોક્ટર દેવજીભાઈ રાજકીય વગ ધરાવે છે એટલે પોલીસ પણ રમત રમત રમી રહી છે અને અત્યાર સુધી ફરિયાદ લેવામાં આવી નથી. અનેક વખત રજૂઆતો પોલીસ સ્ટેશન જઈને પરિવાર દ્વારા કરવામાં આવી છે, છતાં પણ ફરિયાદ નથી થઈ. ગઈકાલે પણ આ પરિવાર એસપી કચેરીએ પહોંચ્યો હતો અને ત્યાં આશ્વાસન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે રાધનપુર પોલીસ તમારી ફરિયાદ લઈ લેશે, પરંતુ આ ફરિયાદ થઈ નથી. ત્યારે આ પરિવાર કદાચ હાઈકોર્ટના દરવાજા ખખડાવે તો પણ ના નહીં, કારણ કે ફરિયાદ અહીંયા થઈ નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નંજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં જ્યારે ડોક્ટરો બેદરકારી દાખવતા હોય, આવા બેદરકાર ડોક્ટરો સામે અનેક વખત ફરિયાદો થઈ ચૂકી છે, એફઆઈઆરો થઈ ચૂકી છે અને આવા ડોક્ટરો જેલના હવાલે થઈ ચૂક્યા છે. ત્યારે રાધનપુરમાં પણ આવો જ એક ઘટના જોવા મળી રહી છે. રાધનપુરના કલ્યાણપુરા ગામની એક મહિલા, આ ગર્ભવતી મહિલા થોડા સમયથી દેવજીભાઈ ડોક્ટર કે જેઓ આસ્થા હોસ્પિટલ ચલાવે છે, જેમાં આ સારવાર લઈ રહી હતી. આ મહિલા ગર્ભવતી છે એટલે અગાઉથી આ સારવાર લઈ રહી હોય અને જ્યારે આ હોસ્પિટલમાં જે સમયે સારવાર લઈ રહી હતી ત્યારે જે સમયે દેખાડવા જાય છે, ત્યાં બતાવવા જાય છે કે મારી સ્થિતિ કેવી છે, ત્યારે આસ્થા હોસ્પિટલમાં નોર્મલ રિપોર્ટ આપવામાં આવે છે કે તમને આ તમારી જે શરીરની સ્થિતિ છે તે નોર્મલ છે, બાળક પણ સ્વસ્થ છે, આવો રિપોર્ટ આપવામાં આવે છે. અને ત્યારબાદ આ મહિલાને પીડા થાય છે, પેટમાં દુખાવો થાય છે અને ત્યારબાદ રાધનપુરની એક અન્ય હોસ્પિટલમાં આ મહિલા દેખાડવા જાય છે ત્યારે તેને સારંગ ગાંઠ હોવાનું આ ડોક્ટર કહે છે. આ ગાંઠ છે એટલે ડોક્ટર તેને પાટણ પંછીવાલા હોસ્પિટલમાં જવાનું કહે છે. ત્યાં આ મહિલા જાય છે અને ત્યાં પણ તેને ગાંઠનો રિપોર્ટ આવે છે અને પેટમાં પાણી ભરાઈ ગયાના રિપોર્ટો આવે છે અને ત્યારબાદ આ સગર્ભા મહિલા પ્રસ્તુતિ દરમિયાન તેનું બાળક મરણ જન્મે છે અને ત્યારબાદ આ હંગામો શરૂ થયો છે. રાધનપુરની આસ્થા હોસ્પિટલમાં જ્યારે આ મહિલા સારવાર લઈ રહી હતી ત્યારે નોર્મલ રિપોર્ટ હતો અને ત્યારબાદ આ મરણ ઘરે ગયેલ બાળક જન્મ લે છે અને ત્યારબાદ આ ડોક્ટરની બેદરકારી સામે આવે છે. ડોક્ટરની બેદરકારી સામે આવતા રાધનપુર પોલીસ સ્ટેશનમાં આ પરિવાર ગયો છે, લેખિતમાં રજૂઆત કરી છે, છતાં પણ રાધનપુર પોલીસે અરજી અરજીની રમત રમી રહ્યા છે, હજી સુધી ફરિયાદ લીધી નથી. આમ તો આ ગંભીર બાબત છે, કારણ કે ડોક્ટરની બેદરકારી હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે અને પરિવારનું પણ આવું જ કહેવું છે. ગઈકાલે આ પરિવાર રાધનપુરમાં અનેક વખત ધક્કા ખાયા બાદ પાટણ એસપી કચેરીએ જાય છે અને એસપીને રજૂઆત કરે છે અને એસપી દ્વારા એવું કહેવામાં આવે છે કે રાધનપુર તમારી ફરિયાદ લેવાઈ જશે, પરંતુ હજી સુધી ફરિયાદ લેવાઈ નથી.
મારું નામ છે દેવાજી રામજીજી, ગામ ભાડિયાનો, Radhanpur તાલુકાનો. મારી દીકરીની સંગાથે એવો બનાવ બનેલો છે કે એનું બાળ પેટમાં દેવજીના ડૉક્ટરના દવાખાનાથી દવા લેતા મરી ગયેલું ને અમે અહીંયા એને ઘટાવી એની પ્રોબ્લેમમાં અમે ફરિયાદ આપવા આવ્યા હતા, તો હજી અમારી કોઈ એફઆર ફાડતા નથી. તો અત્યારે અમારે સાહેબે એવો જવાબ આપ્યો છે કે તમારી એફઆર થઈ જશે, તમે ચિંતા ના કરશો. મને એના હાટું થઈ અને અમે અહીં પાટણ આવ્યા હતા.
ન્યાય નહીં મળે તો આગામી શું કાંઈ?
ન્યાય નહીં મળે તો અમે બધા અમારો સમાજ થઈ અને અમે ઉપવાસમાંથી બેસી જશે, ભૂખ હડતાલમાં બેસી જશે, મરી જશે, પણ ન્યાય લેશે.
પરિવાર ન્યાય લેવા માટે રાધનપુરથી પાટણ અને પાટણથી રાધનપુર આમ ધક્કા ખાઈ રહ્યો છે. અરજી અરજીની રમત આ પોલીસ રમી રહી છે, કારણ કે આ રાજકીય વગ ધરાવનાર આ ડોક્ટર છે અને આ ડોક્ટરે અગાઉ પણ આવી જ બાબતમાં તેની સામે કોઈ કાર્યવાહી થઈ ન હતી. આ વખતે પણ કોઈ કાર્યવાહી ન થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો રાધનપુરનો અન્ય કોઈ ડોક્ટર આ રીતે પોતાની બેદરકારી દાખવી અને આ રીતે કોઈ મહિલાને સારવાર કરી હોત તો કદાચ આ ડોક્ટર સામે ફરિયાદ થઈ ચૂકી હોત, પરંતુ આ ડોક્ટર દેવજી છે, આ રાજકીય વગ ધરાવનાર વ્યક્તિ છે, એટલે ફરિયાદ થઈ નથી, એફઆઈઆર થઈ નથી. પોલીસ રમત રમત અરજીની રમી રહી છે. એસપી કચેરી સુધી જવામાં આવ્યું છે, પરિવાર પણ દુખી છે, છતાં પણ ફરિયાદ લેવામાં આવી નથી. ત્યારે આ સરકારી તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે, પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે, કારણ કે ગરીબનું કોઈ ન હોય તેવું આ સ્થિતિનું નિર્માણ થયું છે. ક્યારે ફરિયાદ થશે તે સવાલો છે, પરંતુ આ બેદરકારી હોય તેવું હાલ તો જોવા મળી રહ્યું છે. આ પરિવાર એસપી કચેરીએ ગયો છે, છતાં પણ હજી સુધી ફરિયાદ નથી થઈ. ત્યારે આ રાજકીય વગ ધરાવનાર દેવજીભાઈ ડોક્ટર કેટલા સમય સુધી આ ફરિયાદને રોકી રાખશે તે પણ સવાલો છે. શું આ પરિવાર હાઈકોર્ટ જશે કે પછી આ રાધનપુર પોલીસ ફરિયાદ લેશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.